તારું કીધું એ તને ખબર હે તો મજૂરોને તને કેવા મેલે શું કરી તું?
ને એ તો હું કઈ ના કે આવું એમ કેતા
હા, નકર પેલો ખબર હે ને શેઠીએ લોહી પી જાય મારું કે મગફળી તમે વાઈ દો ફટાફટ કે હવે ઉખાડાનું કરું. હેડ હવે હેડજી તું
મગફળી તો ઉખાડે
હેડજી હેડજી. હા દે મગફળી તો આપણી કમ્પ્લીટ બે બે
મગફળી કમ્પ્લીટ બે
બેઠી તો કમ્પ્લીટ. તું એમ કરા, ના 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 ઉખાડમાં તું પેલા ફુવારા દેખજી પેલા બધા ચેક કર.
કાકા દેખું ઉખાડી કેવી છે કેમ ફુવારા હું પેલો ચેક કરીને આવું દેખતા હું.
હા ચેક કર. મારું બેટું મગફળી તો મારો છોકરો બાપડો મહેનત સારી કરે, આ કમ્પ્લીટ થઈ ગયા ફુવારા.
કાકા
હા
આ ફુવારો નીકળી ગયો હે,
એ ફીટ કરે દે ફીટ બરોબર. તો શું તું
નીકળી ગયો તો આ દેખો ફીટ કરે.
અરે જી તો જી.
તમે ચીલા દેખવા નતા
હા હું શું કહું છું ભત્રીજા, મગફળી છે બેઠી
મગફળી તો કમ્પ્લીટ બેઠી, ખાલી નેદણું કરવાનું છે આપણે.
એ તો થયું જ કે તાર કાકો તો મહેનત એવી કરું તો ઘરે મોબાઈલ પડ્યો રહે. હવે અમે કંટા ચાટ હવે ખેતરમાં મથો
આબુ તો પડશે તે હવે ખેતરમાં.
તો તમારું જો કામ હગું થાય ને. શું કરે પેલા રામજી ની કોમ આવવાનું?
કહેતા હતા કે અમે આવો હો કે બોલાવવા આવી પેલા રામજીને તો બોલાવો.
તું ફોન કરી આનજી, ફોન કરી આનજી ડુહાને.
બરો ફોન કર્યો હતો.
હાલ એની વાત જુઓ કે મહેનત કરીને અમે મારી જો ને આબુ હે ને ભાગ લેવા તો આવી જાય સુખો સુખો.
હેલો, ના આનો મારા કાકા લો કાકા વાત કર.
આ ડોહા તો હું કંટાળી. હલો ના કેટલા આવ્યો ભાઈ હેડો કે યાર, તો તમને ખબર નહીં પડતી ભાગ હોય રાખ્યો હે તો ભાગ હોય તો નહીં મળે તારે. મહેનત હું મારો છોકરો કરીને મારી ગયો તારે.
આવતા હતા હી નહીં કોમે.
આ ફુવારા ફુવારા સીધા પડ્યા આ દેખજો વગર લાઈ પેલું વગર છોકરા
કાકા ફુવારો કમ્પ્લીટ નહીં આલો ચાલે.
તારે આવો કે નહીં આવતા? હા તો આવી ગયો જલ્દી, કે આવું ના પડે તો એ તો હે જ કે વ્યવહાર. હા આવી ગયો લે.
શું કીધું કાકા?
હા કાકા,
આ આપણે ભાગ વાયો એ જાવું હે ને.
ફોન આયો તો?
હ તું લેબડો પાડ્યો થોડો.
હું તો નહીં આવતો કાકા, એ તો એવો છોકરો તો કોઈ આવતો નહીં. આખો દાડી હું એકલો તો ના કર કર કરું.
અલા એ આયો આજ મને કહેતા કે બે બે આયા દા બેઠો.
એ તો એ કાકા એવો છોકરો તો આવતો નહીં આખો દાડી. કાકા તમે મન કોમ કરા કરા કરો.
અલા આપણે બે કોમ કરશો એ શોખી છોકરું હતું.
એ પણ કાકા આપણે નેદો મને તો ખૂબ બધું થયું ને મગફળી.
હા હા ખૂબ થયું હે ને.
ફોન લાવો, તમે ફોન લાવો,
લો તમે પેલા મજૂર ફોન કરવાના.
તમે કરો ભરત કાકાને ફોન અને કહો કે કે મજૂર જોવે કે નહીં જોતા.
હા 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 હો
ફોન કરીને કાકા એ આપણે કે ચાર જણાથી તો કોઈ નહીં થાય. લાવ લગા હાલો લગા દો.
ના લગાય. હલો ભરતજી, અલા આપણે ચારો થઈને કોઈ કોમ નહીં થાય.
આખો દાડી અમન કરા કરાય કરે કોમ.
બે ત્રણ મજૂરો હી એ ભાઈ બાપ બેટો હી બધા ઈયોને બોલાય દઉં. ઓકે. અલા આપણે જો ચાર થઈને કોમ થાય, તમે શું બોલ બોલ કરો? આ હું તરત આવું છું ને ઈયોને લઈને આવું હો કે. એ હો ફુવારા કમ્પ્લીટ કરે ને કરો પરા એ તો અમે આવીને અડધા કરી દે હો કે. એ હો એમ કે અમે ફુવારા વક કરો હો, તમે આવો એમ કે.
કીધું મજૂર નું કીધું ના કા આપણા ચારો થી કાકા કોઈ નહીં થાય.
હ ને પેલો ચકરી વસમી બોલતો તો કે આવો જલ્દી એમ કહેતો હતો.
એવો ખાલી કાકા એ તો મોટી મોટી ફાડી છે, કોમ તો કરતાય નહીં
હ અલા ચકરી તો હારું ચકરી માણસ નું હે.
કાકા. એ તો ભણે ને એટલે જાણે એકલું ના ભણે શ્રી થઈ ગયું એમ તો કરે.
હા તો હે છપરી જેવા બાલ રાખે ને તન હું પૈસા આને તન વજે તો બાલ કપાય છે નહીં.
દેખ વારે મગફળી જેવી થઈ જાય.
કાકા
તારે ઓમ આવા ઓમ માથો થોડા ઓમ
કાકા મને તો તાપ લાગે રેરો હોય ને હાલત તો થોડી વાર,
તમારા ઉપર જ તાપ પડે હે. ઓય ઓય તારો કાકો આ દીપજી કાળો મેસ થઈ ગયો હે કોમ કરી કરીને. તાપ તાપ પેલા હારે તાપ તો મારો બેટો પડે હે.
પણ તાપ કેવો પડે જોવો તો ખરી યાર.
હેડ સો એટલે થોડા બેહો, પેલા આવી માઠા બે.
હા આમાં ગાવાના પેલો ફોન કરે તો આવી શું હું ફોન કરું તો પૂછું.
આ ફોન કર્યો છે ઈ મન કે મજૂર લઈને આવે ઈ. ઓવે ફોન તું કરી દે.
હા કેટલા કરું ફોન? હા
પોણે બીજું લેવા જાય તું ઘરે?
પોણી તો હવે હું એવડે ચીયો જાય,
જા જા તું ઘરે જ પોણે.
હું એવડે કાકા નહીં જતા, હું તમે જતા હું બેઠો લે આજે થોડું
એટલે ઓ તારો પેલો બા બા ઓર રાખવા આવશે.
વાર તો હું રાખશું પછી.
આપડે પેલો શેઠિયો આવશે. હેડ તું જા પોણે ભરે નાખ.
હું મૂકો લો વાત કરો. હેલો
કોણ હે?
પેલા રમજી
લા એવો ને વારે
ફોન આવ્યો તો હમણાં વહેલા.
શું હે લાડો? હા હા મજૂર તો લઈને આવજો. શું કેટલી? ત્રણસો તો ના ના હાજરી ના ના એવું ના હોય. અઢીસો માં કોઈ તૈયાર નહીં થતો. સારું ભાઈ લઈને આવજો હાડજો. પણ મજૂરી તમારમાં અહીં કપાય, યાદ રાખજો. તો લખાય જ કે ચોપડા. એટલે હાલ તમે એટલા ઉતવાળ ઉતવાળ ફોનમાં બોલો, પૈસા લેતા કેમ નહીં? આમ નોટું એમ તો પાંચસો પાંચસો ની કડક સી ગળી. સારું હેડો મેલું આવો જલ્દી ફટાફટ. સારું એમ મજૂર લઈને આવે છે.
શું કા કીધું? મજા લઈને આવો.
હવે
હા તો તો સો એટલે થોડી વાર તમે કામ કરો, હું આવું છું.
કાકા જાજો મારા દોસ્તારને ફોન કરો યાર, મારે જવાનું હે.
હા અલ્યા બોલો શું ફોન કરે તું એ?
યાર મારે જવાનું હતું એટલે કહું.
ઈન રેખડું તારે કોઈ કોમ નહીં કરવાનું?
હલો
હા એ હારા
શું કરે હે? આજ કોલેજ જવાનું હે?
જો કી પાછા કોલેજ કોલેજ કરી
હારું તો હું આવું. એ હારું ફોન તો મારા કાકા પાણે, મારે જ નવો લાવવાનો, અમારે મગફળીઓ આવી કે ઉકળીને એટલે.
કોઈ નહીં નહીં લાવવો નવો
કાકા ફોન. હા હારું હે, હારું હારું.
નવો નવો નહીં લાવવાનો.
તો કાકા તમે જો હું જઉં.
એટલે ચો હેડે તું?
ના કાકા હું તો જઉં.
એટલે આ જો ને ચેણી વાળા હે હેડે પરા જોખી જાવું પડશે પરત નકર હારા બોલશે.
હા પેલો હવે વળી
પેલાને મેં ના પાડ્યું તું મગજ વગરનું હાવ મગજ ખાઈ ગયું મારો. હું કીધું તો મગફળી ઉખા
પેલો કાકા હવે વળે જો દેખો એમ છોકરો આવતો નહીં ભાઈ, મને તમે લઈને આવો કોમે.
તો આ તો કાપી દઉં ટીકડામાં.
કાકા ફોન આવ્યો દોસ્ત, કાકા દોસ્તારનો ફોન આવ્યો.
લા તમને શરમ આવે? આમ શરમ આવે રોમજી? શરમ આવે?
તો આ છોકરાને હમણાં થાપ આવ્યું.
ઘરે કો ઘરે કોમ ના કરવું પડે.
તમારું આ મગજ છે કે નહીં હોય?
ના ફુવારા ચમ ચાલુ કરે હે?
હસવાનું નહીં. ફુવારા તો પેલો નહીં રહ્યું ડોહલું એ ચાલુ કરી
હા,
બે વાગે
દીધા હે
આ
ફુવારા ચાલુ થાય કે
તારે.
હજી આ લીલું ખેતર હે, હુકણું નહીં, તમે ફુવારા ચાલુ કર્યા પરા.
ના થાય?
આ મગજ તમારું જાત એટલે કેમ આવી કરો?
લા છોકરો
બપોર દાડે ઉઠવાનું હોય ને આ
કાકા તમાર
છોકરો
ટાઈમે આવવાનું હોય.
તમારો છોકરો જઈ ગયો પેલા એમ કહો, આ દેખો અમે
પણ વાત તો સાંભળો, ઈ જો
આ ફુવારા દેખો ચાલુ કરાય મેં ફોન
નેદી જેટલું
તને તો એ બોલતો તો ઈ કોઈ હારું નહીં, ભેળું નહીં રહેવું.
કરીને તો. હવે સોર અમારા
લાવો એનો નંબર આલો તમારા
કોલેજ જો
છોકરાને
છોકરા.
નહીં આલો અમાર નંબર.
પેલા તમારો છોકરો એટલે કોલેજમાં જઈને રખડે ને બધે, એ તમારા છોકરાનું કરો.
અને અમાર કોઈ એવો છોકરો નહીં હો.
હા, અમારો દેખો કોમે કરાવે. હા હો, હવે માપે તમારો છોકરો નોકરી કરીને ઊંધો પાડ્યો એટલે
એ તો બધી ખબર પડે કે તમારો છોકરો શું કરે, તમારો છોકરો બેસી જાય એમ.
કાકા
છોકરો છોકરો
હડો હવે શું કરવાનું?
દેખો તમારા છોકરાને લઈને તો આવો કોમે નહીં, અમે કેટલું નેદી દેખો તો ખરી.
હડો હવે મેદવાનું છે,
ના ના જુઓ કે મારા ભત્રીજાને દબાવી છે. એમ તો તમે પૂરું કરવા નહીં આવતા.
ફટાફટ મેદી દેજો.
હા, કહી દઉં. જો પેલા ફુવારા ચેક કરો હેડો. હવે
એ તો ચેક કરવા જ પડે કે
કરવા પડે નહીં કરો સોના મના.
ફુવારા ચેક કરીને દેખતા હો મોટર પેલે પેલે પેલી લાઈન ચાલુ કરાતા હો કાકા, કોઈ પેલી લાઈન ચાલુ કરે, આ લાઈન બંધ પડી.
હો ભત્રીજ હેડજે. ભત્રીજા તું દેખજે પેલો ચાલુ પેલો ફુવારા વગાડી જાજે.
પેલા ફોટા મેલવાના હજી.
એ પેલો ફુવારો જા, પેલો અવળું પાણી જાય ને તો પેલો આપણે ધૂળ કાઢશે.
કાકા કમ્પ્લીટ હેડે જરો.
આપણે આ મગફળીઓનું યુરિયા ને તું લાવ્યું મગફળીઓનું, એના ફોટા પાડી મેલવાના,
હા, હવે ફોટા લો તો પાડશો તમે. હાલ પેલા ફુવારા વગર બધો વગર બેટા,
કાકા ખાતર નાખી દો હે.
ફોટા પાડી મેલવાના.
કાકા પેલો ફુવારો નીકળી ગયો દેખો.
વગર જા.
હું આવું દઉં
અલા તારે ફુવારો તો અસલી ને હારી ગયો હે. બર હું જોઈને આવું.
કાકા દેખતા આવે.
અલા વક કરો, વક કરો ફુવારો,
હવે કાકા ફુવારો નીકળી ગયો.
વક કરો કે ફુવારા.
કાકા ફુવારો નીકળી ગયો.
આ ફીટ કરી દે, ફીટ કરી દે, તો ફીટ કરી દે. નકા હમણાં બોલશે શેઠ.
આઈ ગયું પણ
હા હા કમ્પ્લીટ. ખરો ખરો મારો ભત્રીજો ખરો. કોમ તો કોમ તો કરે પાછો. તમે આમ જુઓ મારો ભત્રીજો આમ ઓમ આમ જુઓ મારો છોકરો હવે આમ સંસ્કાર તો છે મારા દીકરા.
જો કાકા પલળી ગયો. કાકા પેલા મેકો એને મજૂરો બોલાતા
ના ખબર હે, ખબર હે.
હવે ફોટા પાડી જાય ને તો પેલા મજૂરો મેલો હેડો.
આવે ને.
હવે
હવે મેલવા ફોટા મેલવા પડે ને બોલાતા હું ઈયોને.
ફોટા ફોટા હવે વાળા ડોહા તો ચકરી એક નંબર નો.
આ જો કે આ હા.
લે નહીં તમે નાના છોકરા રમ્યા વગર જાજો
એ
તમે જો
ના હમણાં મારું મગજ હમણાં જાય ને થાપા હેડો.
છોકરા
હેડજો તમે
હવે તમારે તો મગજ તોય મેલેલું પડ્યું હે.
તમે જો પેલા મજૂરો બોલાતા આવો થોડું હવે પેલું કરો નેદો બેદો.
હેડો ફટાફટ. તું તો હું કહું મારી દે તાર ભત્રીજા કોઈ ચિંતા નહીં કરો.
હા પેલા તો કો પર એને હમ
મોઢું વગ કરી લાય મોઢું.
હેડ હેડ તારું ડાબડી બુઢા
ના કાકા હમણાં કાકા માર ખાય બીજું કોઈ નહીં. આ
તમારે છોકરાને લપ લપ ના કરવાના કે શેતર હું આવું નહીં.
તાર ના બોલાય, એના બુઢા ના બોલાય. હારું ભાઈ હારું, માફી માંગુ બસ. જો હવે
આ શેતર વાબુ હે ને હવે વાબુ નહીં, મારે ખાલી હેરું શેતર વાબુ.
હવે જાન તું ડોહા મગજ ખાયા વગર
વાહ તમે જો જો
તમારે કંજૂસો સાળા કંજૂસો
તળવી. હવે કંજૂસી માથા કોમનું માથા એ કરે હે,
છોકરા લઈને આવો તમારા પેલા છોકરાને.
કંજૂસ માઠા તો તમે હો બે બે દીકરા
ખબર તો કોક પડતી નહીં ના આવી રૂસે હોય છોકરાને પેલું કરવા.
માઠા માઠા ચંગના રહેવાના હો.
કાકા કમ્પ્લીટ ફુવારા હેડી જો દેખો પરા.
હા બેટા કમ્પ્લીટ રેડી બુઆ હવે.
હા
તો જવું.
હા કમ્પ્લીટ. હવે પેલા મજૂરી લઈને આવે એટલે
એટલે આપડે કપામાં કપામાં પાઇપું
કાપાનું તો કાપાનું તો આપણે જોવો.
મજૂરી જો મળતી નહીં.
આપણે જો જાવું, અરે સારે થઈ ગઈ.
એ બેટા સાર લે ફટાફટ.
નથી લેવી.
ફટાફટ લે.
હા, સાર થઈ ગઈ હવે.
તો સાર થઈ લી હેડ બેટા હેડ.
દાંતેડે નહીં લાગે કે તમારા ચપ્પલ નહીં લાગે.
દાંતેડે ભૂલી ગયો છો.
અમે તો બે નંબર કરી ચપ્પલ.
એ મેઠાજી, મેઠાજી,
આ કોણ આવ્યો વળી?
હા ભાઈ,
એ મોનામ થાપ પડે એમ. મેઠાજી, કોમી તમારે આબુ હે?
હા ભાઈ, હવે આ કોમ અમારું મળતું નહીં.
ત્રણસો હાજરી આનું હો. હા
મારા ભાઈ આવે ને.
કમાય
હા, અરે મગજ હે તું હેડકી આ નેનું કરી તું હે.
મારા ભાઈ
એનું કરી શકતું હોય. તું બેટા હેડ, તું બેટા સાર લઈને હેડ.
આ તું લે, એ તું તારે ઘરે લઈને જા, આ સાર વાંચવી છે તો.
સાર ઘરે લઈને હેડ બેટા.
દેખ, મને બસો ને તમારે ત્રણસો હો.
હા, હું
હા બે બાપ બેટો આવી ગયા.
તમે ના કરે ગો.
મારા કાકા જેટલું જ કામ કરું, ત્રણસો જાણવા પડે તો જો કાકા નહીં જાવું.
હવે હેડ હેડ, તું સોરું ના કરી કે કોમ. હા, નહીં આવું તો ચાલશે, તું બે ને અમે જો.
કાકા તમારે નહીં જાવું, હું
હાડો તાણી
ના અમે જો
સાચું કહું.
ચાલશે, આપણે લઈ આવી ચાલશે.
બેટા હેડ આબુ હતો હેડ બેટા
ના, આવું આવું આવું.
હેડ ને હવે હેડ, તું એ તો નાટક કર્યા કર.
હા,
કાકા ફુવારા કેટલા મસ્ત હેડે, તાપ લાગતો હોય
ખરેખર પથરી કે તાપ એવો પડે, મને તો નાવાનું મન થાય. નાવું બરો હું જે પાઘડી પાકા આ હું નાવું બરો બુસર કાઢીને કહેતો હતો નાવ આયો આયો તો ડોહો લઈને આવ્યો કોણ.
આ દેખો ખાલી ફુવારા કેટલા મસ્ત છે. કાકા હવે મજૂર લઈને તો આયા પેલો ડોહો.
ના ફુહારો ફુહારો બંધ કરે તારે કે હારો.
ફુવારા પણ હવે કાપામાં મિક્સો ભરાય ફુવારામાં તો આપણે.
એ ભરતજી, આ મેઠાજી લઈને આવ્યો હું, ચાલશે?
તમે લઈને તો આયા હો, તો લઈને આયા
હા આપણે દેખો એ ફુવારા પાસ હતો
લાકડું
અલે હમણાં
અમે.
ને નકર મને
હા હેડ કી બેટા
અલા આ તો ગોડું છે કે હું હે?
આ મજૂર લાયક શું લાયક કાકા જોવો તો ખરી.
આ તમે તમારા મગજ જાતું રહ્યું.
આ મજૂર તમે લઈને આયા, મજૂર લઈને આયા તમે
આ આ ડોહો તો બરોબર પણ
અલા નેનું સુર ચો મને દે, હમણાં ખબર પડે કે નહીં
કાકા સમજાય દો અને
બસ પતરી ગયા,
પડતી મને? નેનું નહીં એરું.
તમે હમણાં હું બોલી દે તું કાકા.
એ બસ મારે
બસ પતી પતરી ગયા.
બસ આગા પાછા નથી કોઈ થાવું.
મગફળી બગાય નકર હમણાં થાપ મેલ્યો હમણાં હમણાં સીટું.
મગફળીઓ ભાગો હે. આ જો આ મગફળીઓ ભાગો, આપણી જ મગફળીઓ હોય નહીં બીજો નહીં.
કાકા થોડા સાઈડમાં રહો.
હા હો હવે તમે કહો હે કોમે મહેનત કરી નહીં ઊંધા પાડ્યા.
હા બસ આવર આવર મેઠાજી.
ઊંધા નહીં પડે.
અલ્યા ઘરે તો
સવારના આઠ વાગે તો ઉઠીને જુઓ કે પથરી ગયા
ને આ મજૂર લઈને આયા જો આ
આ
એમ નહીં
મજૂર હી, આ જોવો તો ખરી આ મજૂર
ફુવારા તો ચાલુ કરે હે, કોમે
આપણે દબાવી છે પાછા.
આ કામ કરી કરતી
લઈને આયા અમારે.
અલ્યા આ છે મોટા
પૈસા તો લેવા જ પડશે કે ત્રણસો રૂપિયા.
ને આ ડોહો એ
મોટા મોનાલ મોનાલ.
મોટા મોન પણ આ ડોહો કોમ કરી કરતી.
મોન તો બરોબર પણ આ દારૂ પી પીને આરો આઈ રહ્યો હે ને મોહણમ જવાની ઉંમર હે અને આ કોમ કરતો હા ભલા.
અલ્યા આ આ છોકરું કોમ કરતી
હેડો, હા મારા કાકા
એ કાળિયા
અલા
જોવો તો ખરી.
હગીરે ના થાપ નહીં હમણે
હાલ તો કોઈ પીન નહીં આવ્યો, તમે ચૂપ રહો હાલ,
પણ તમે
હા તો કોઈ નહીં પીને આયા.
વખા તમે મત કરો.
જોવો તો ખરી આ આ કોમ કર.
અલે બોલ બોલ મત કરો. હમણાં આપણે તો આટલા જણા હો ને, હમણાં ત્રણ જણા વચ્ચો હમણે શોકી આય મજૂરી આન દેહો.
હેડો લા, હેડજો કાકા, હેડો.
ના ના
એ મેઠાજી, મેઠાજી
ના ના અમે જો હવે
યાર યાર
યાર આ તો
ઉભા રહો કે.
બેટા હેડ બેટા.
એમાં ડોહલો કોઈ કોમ કરી
મજૂર શું લાયક
આયરું એ આયરું
નહીં શકે
અને તો આ ડોહાને વધારે કોમ કરાવવું પડે
આયરું. એટલે ફુવારા જો અડે
એ ડોહો માઠો એટલે તો મજૂરી લઈને આવ્યો.
એટલે માર તો
ફુવારા ફુવારા ઓબાયરું મેઠોજી એટલે ઘણું મારતો નહીં આયરું આમ. જો અડે શું કરવાનું તો આપણે ભરતજી ખબર હે
આપણે હાલ તો હોય કોમ કોમ
હા
પેલી સાઈડ.
કોઈ કોમ નહીં, આપણે કપામાં જવાનું હોય
ચાલુ હેઠાજી હું
હા
કોઈ કોમ કોમ નહીં.
તમને સમજાય. એ ભત્રીજા છોકરા આ સાઈડ આવો, પેલા પલટો આ સાઈડ આવો.
એ આવે તમે તો પલટી ગયા ભરતજી.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
દેખો આ કોમ કરી
હા વરસાદ દેખાય તને શું કાળિયા
હમ
તમે
આજે એક વાર ફુવારા ચાલુ
એ છોકરો છે મોટા છે, મો નાનો થોડું કાળું જ નાખે
આ તમારો છોકરો હે
મોટા પણ આ કાળિયો હે
તાર જેટલો જ છે એરો.
એ કેટલું સાઈડમાં રે.
કાળિયાને કહો આ કાળિયાને કહો
અલા એ તારથી મોટો ના કામ.
અલે પોણી ચાલુ કર્યું.
એટલે આપણે હેડો હોય પાણી ચાલુ
હેડજો તમે
હવે હડો પેલા
કરી હેડો કરો.
રોજ આવું છે સિંગ.
કપા માં લે હડો હડો.
હેડો કપા હેડો હેડો કપા મેળો હેડજી પથરી ગયા થતા છે.
ફુવારા તો હારા.
હવે હેડો, હવે આમ હેડો આમ તમે માથા એટલે.
હા, પુરાવા.
એટલે હેડ કે ડોહલા.
આ મારો બનાસકોઠો આ.